અંબાજી ખાતે ગુજરાત રાજ્ય આચાર્ય સંઘના ચોપ્પનમાં શૈક્ષણિક અને વહીવટી અધિવેશનનો ભવ્ય પ્રારંભ કરાયો પાંત્રીસોથી વધુ આચાર્યશ્રીઓની હાજરીમાં અંબાજી ખાતે રાજ્ય કક્ષાના ભવ્ય અધિવેશનનો પ્રારંભ ભારતનું ભવિષ્ય વર્ગખંડમાંથી નિર્માણ થાય છે શિક્ષક અને આચાર્ય રાષ્ટ્ર નિર્માણના પાયાના સ્તંભ શિક્ષણ મંત્રી શ્રી પ્રદ્યુમ્ન વાજા નવી શિક્ષણ નીતિથી વિદ્યાર્થીઓમાં શૈક્ષણિક સ્પર્ધા માટે સક્ષમ બનશે પ્રભારી મંત્રી શ્રી કમલેશ પટેલ યાત્રાધામ અંબાજી ખાતે કેબિનેટ શિક્ષણ મંત્રી શ્રી ડોક્ટર પ્રદ્યુમ્ન અધ્યક્ષ અધ્યક્ષસ્થાને ગુજરાત રાજ્ય આચાર્ય સંઘના ચોપનમાં શૈક્ષણિક વહીવટી અધિવેશન ભવ્ય રીતે પ્રારંભ થયો છે દિવસ સુધી અમલીકરણ તેમજ શિખર પહોંચાડવાના ઉદ્દેશ્ય સાથે આ અધિવેશનનું આયોજન કરવામાં આવ્યું છે આ પ્રસંગે અંબાજી ખાતે પ્રભારી મંત્રી શ્રી કમલેશ પટેલમાં અંબાના દર્શન કરી અધિવેશનમાં વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અધિવેશનનું ઉદ્ઘાટન કરતા કેબિનેટ શિક્ષણ શ્રી ડોક્ટર પ્રદ્યુમન વાજા જણાવ્યું હતું કે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના શબ્દોમાં ભારતનું ભવિષ્ય નિર્માણ થાય છે કોઈપણ રાષ્ટ્રના વિકાસના પાયાના સ્તંભ છે આચાર્ય વિદ્યાર્થી તથા દેશના પથદર્શક તરીકે મહત્વની ભૂમિકા ભજવે છે મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે નબળા વર્ગના બાળકોના શિક્ષણની ચિંતા રાજ્ય અને કેન્દ્ર સરકાર રાખે છે સમગ્ર ગુજરાત દેશમાં એક સાથે આશરે તેર લાખ વિદ્યાર્થીઓને રૂપિયા ત્રણ પોઈન્ટ સિત્તેર કરોડની શિષ્યવૃત્તિનું વિતરણ કરવામાં આવ્યું છે તેમણે જણાવ્યું કે ગ્રાન્ટેડ શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે ગુજરાત સરકાર દ્વારા મુખ્યમંત્રી જ્ઞાન સાધના યોજના મુખ્યમંત્રી જ્ઞાન સેતુ યોજના દીકરીઓના શિક્ષણ માટે નમુ લક્ષ્મી નમો સરસ્વતી રેસીડેન્શિયલ સ્કૂલ જેવી અનેક મહત્વપૂર્ણ યોજના અમલમાં મૂકવામાં આવી છે આ તમામ યોજનાઓનો લાભ વિદ્યાર્થીઓ સુધી પહોંચાડવામાં આચાર્યોની ભૂમિકા અત્યંત મહત્વપૂર્ણ છે મંત્રીશ્રીએ જણાવ્યું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના માર્ગદર્શન હેઠળ ડીબીટી માધ્યમથી વિદ્યાર્થીઓના ખાતામાં સિદ્ધિ શિષ્યવૃત્તિ પહોંચે છે તે માટે સરકાર સતત કાર્યરત છે દરેક શાળામાં કમ્પ્યુટર ઇન્ટરનેટ સ્માર્ટ ક્લાસ તથા સ્માર્ટ બોર્ડ જેવી આધુનિક સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે આ તમામ સુવિધાઓનો યોગ્ય ઉપયોગ શિક્ષકો અને આચાર્યો દ્વારા કરવામાં આવે ત્યારે જ શિક્ષણ વ્યવસ્થા વધુ મજબૂત અને અસરકારક બને છે ટેકનોલોજીના યુગમાં જી શાળા જેવી એપ્લિકેશન દ્વારા શિક્ષણ પ્રક્રિયા વધુ સરળ બની છે મંત્રીશ્રીએ જણાવ્યું કે અત્યારના સમયમાં શિક્ષણ માટે સુવર્ણકાળ સમાન છે શાળા પ્રવેશોત્સવ કન્યા કેળવણી રથ વાંચે ગુજરાત ખેલે ગુજરાત અને પરીક્ષા પર ચર્ચા જેવા પહેલથી વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે સરકાર સતત પ્રયત્નશીલ છે વર્ષ બે હજાર વીસમાં અમલમાં આવેલી નવી શિક્ષણ નીતિ દ્વારા વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ સર્જનશક્તિ કૌશલ્ય વિકાસ અને રાષ્ટ્ર નિર્માણમાં યોગદાન માટે નવી તકો ઉપલબ્ધ બની હતી આ પ્રસંગે બનાસકાંઠા પ્રભારી મંત્રી શ્રી કમલેશ પટેલે જણાવ્યું હતું કે શિક્ષણ ક્ષેત્ર સમાજ અને સશક્ત રાષ્ટ્રના નિર્માણનો આધાર સ્તંભ છે વિદ્યાર્થીઓમાં સંસ્કાર શિસ્ત અને મૂલ્યોના સંચારમાં આચાર્યશ્રીની ભૂમિકા અત્યંત મહત્વપૂર્ણ છે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં વિકસિત ભારત બે હજાર સુડતાળીસ સંકલ્પને સાકાર કરવા માટે શિક્ષકગણ અને આચાર્યશ્રીઓ માર્ગદર્શક શક્તિ તરીકે કાર્ય કરશે નવી શિક્ષણ નીતિ અંતર્ગત ગુણવત્તાયુક્ત શિક્ષણ કૌશલ્ય વિકાસ અને ટેકનોલોજી ટેકનોલોજી આધારિત શિક્ષણ વ્યવસ્થાથી વિદ્યાર્થીઓને વૈશ્વિક સ્તરે સ્પર્ધાત્મક બનાવવાની દિશામાં રાજ્ય સરકાર પ્રતિબંધ છે આચાર્ય સંઘ દ્વારા આયોજિત આ અધિવેશન શિક્ષણ ક્ષેત્રની નવી દિશા અને ગતિ આપનાર સાબિત થશે તેમ તેમણે ઉમેર્યું હતું આ અધિવેશન દરમિયાન મંત્રીશ્રીઓના હસ્તે આચાર્ય સંઘનું સભારણું અનુબંધનું વિમોચન કરવામાં આવ્યું હતું તેમજ ગુજરાત રાજ્ય આચાર્ય સંઘની મોબાઈલ એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી હતી આચાર્ય સંઘ દ્વારા આયોજિત નમો કે નામ રક્તદાન અભિયાન અંતર્ગત યોજાયેલ બ્લડ ડોનેશન કેમ્પ માટે સૌથી વધુ રક્ત બોટલો એકત્ર કરવામાં આવતા

કર્મચારી મંડળના પ્રમુખ શ્રીઓ વિવિધ મંડળના હોદ્દેદારો અને બહોળી સંખ્યામાં આચાર્ય શ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા અહેવાલ રામજીભાઈ રાયગોર અને એટલા માટે જે ગ્રાન્ટેડ શાળામાં જે બાળકો ભણે છે એ પરિવારોને આર્થિક સહાય માટે જે ગુજરાત સરકારની વિવિધ યોજનાઓ છે ઉદાહરણ તરીકે મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ હોય મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના હોય બાળક દીકરીઓને ભણવા માટે પ્રોત્સાહિત કરવા માટે નમો લક્ષ્મી યોજના હોય બાળકોને વિદ્યાર્થીઓને વિજ્ઞાન પ્રત્યે રુચિ જાગે એના માટે નમો સરસ્વતી સાધના યોજનાઓ હોય એ ઉપરાંત જ્ઞાન શક્તિ અને રક્ષા શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ હોય આ બધી જ યોજનાઓ તો સરકાર પોતે લોન્ચ કરે છે પરંતુ એ યોજનાઓનો લાભ વિદ્યાર્થીઓ સુધી પહોંચે એ બધા માટેનું કોઈ માધ્યમ હોય તો અહીં બેઠેલા મારા સંઘના આચાર્યશ્રીઓ છીએ કે આપના દ્વારા ગુજરાત સરકાર પોતાના વિદ્યાર્થીઓ સુધી રાજ્યના વિદ્યાર્થી સુધી આ યોજનાનો લાભ પહોંચાડે છે એ બદલ પણ હું આપ સૌનો આભારી છું આપણે હમણાં જેમ વાત કરી પૂર્વ વક્તા કે આપણી શાળામાં દરેક શાળાને કોમ્પ્યુટર ઇન્ટરનેટ સ્માર્ટ બોર્ડ સ્માર્ટ ક્લાસ આ બધા જ આપવામાં આવ્યા છે પરંતુ જ્યાં સુધી એનો ઉપયોગ વિદ્યાર્થીઓ કરે એ માટેનું કોઈ ચાવીરૂપ ભૂમિકા સમાન આચાર્યો કે શિક્ષકો ના હોય તો ત્યાં સુધી આ સફળ થતું નથી ત્યારે તમે બધા પણ એ સફળતાના ભાગીદાર છો એ બદલ પણ હું આપનો ખૂબ ખૂબ આભાર માનું છું દરેક શિક્ષકને પોતાનો કદાચ એક આઠ આંકડાનો ટીચર કોડ આપવામાં આવ્યો છે અને આ ટીચર કોડનો ઉપયોગ કરી અને જી શાળા જેવી અધ્યતન એપ્લિકેશન વર્ગ વર્ગખંડ સુધી પહોંચાડવામાં પણ આપ સૌનો ખૂબ મોટો યોગદાન છે આપણે અહીંયા ખૂબ સરસ મજાની એક એપ પણ લોન્ચ કરી એ બદલ પણ ટેકનોલોજીનો પણ આપ સૌ ઉપયોગ કર્યા છો ત્યારે એ બદલ પણ હું આપ સૌનો આભાર માનું છું અહીં બેઠેલા દરેક વ્યક્તિ આપણે એવું કહી શકાય કે ભારત દેશ આઝાદ થયા પછી સુવર્ણ કાળમાં આપણે સૌ અત્યારે જીવી રહ્યા છીએ કારણ કે દેશના વડાપ્રધાન અને એ વખતના મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે શિક્ષણ ક્ષેત્રે જે ઐતિહાસિક કામ કર્યું છે એમાં શાળા પ્રવેશોત્સવ હોય કન્યા કેળવણી રથ હોય ખેલે ગુજરાત હોય વાંચે ગુજરાત હોય અને કદાચ પ્રથમ એવો વડાપ્રધાન હશે જે બોર્ડમાં જે વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા જઈ રહ્યા છે ત્યારે અન્ય પરીક્ષાઓ આપે છે ત્યારે એ વિદ્યાર્થીઓ સાથે ડાયરેક્ટ ચર્ચા કરતા હોય તો એવા પરીક્ષા પે ચર્ચા કરનાર આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ છે એટલા માટે શિક્ષણનો આ સુવર્ણકાળ ચાલી રહ્યો છે અને આપણે બધા એના સાક્ષી છે એ બદલ પણ આપણે બધાને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે કક્ષા કેરવીશું તો આપો આપ આપણી રક્ષા થવાની છે કક્ષા કેરવવાની વાત આવે ચાણક્ય કક્ષા કેરવી એટલે બધું આપો આપ થયું એટલે આચાર્યો માટે આ શબ્દ પ્રયોગ અહીંથી થયો તો અધ્યક્ષ જાડેજા સાહેબ હતા લગભગ એનડી જાડેજા સાહેબ ને એક વ્યક્તિ બોલ્યા હતા મને યાદ છે કક્ષા કેરવવાની વાત આવી મિત્રો આચાર્ય સંઘ અને શિક્ષક વાલી અને વિદ્યાર્થી અને સંચાલક આ બધા ભેગા તો વિકસિત ભારત નું સપના આદરણીય પ્રધાનમંત્રી એ એક દિશામાં ચાલવાની વાત છે બે હજાર સુડતાલીસ માં વિકસિત ભારતનું નિર્માણનું જે સપનું જોયું છે એ સ્વપ્ન સાકાર કરતા વાર લાગે નહીં સોને જાગૃત કરવાની વાત આવી છે તો સોને સ્વાભિમાનને જાગૃત કરાવવાની વાત જ્યારે મોદી સાહેબ કહેતા હોય હર ઘર સ્વદેશી ઘર ઘર સ્વદેશી ના અભિયાનની વાત કરતા હોય ત્યારે એના ઉદ્દીપકનું કામ કોઈ કોએ કરવાનું હોય છે તો આપણે આચાર્ય મિત્રો એ કરવાનું છે વિકસિત ભારત બનાવવા માટે આપણે જેટલા મોદી સાહેબને મદદરૂપ થઈશું કારણ કે વિદ્યાર્થી આપણી સાથે છે અને 2047 નું જે ભવિષ્ય છે એ આપણી આપણા વર્ગખંડોમાં ભારતનું ભાગ્ય અને ભવિષ્ય એના વર્ગખંડોમાં ઘડાઈ રહેલું છે અને ઘડવાનું કામ આપણે બધા કરીએ છીએ તો આપણે સરદાર સાહેબની ની દોઢસો મી જન્મ જયંતિ હોય ત્યારે સરદાર સાહેબનું એક સ્લોગન છે કે ચારિત્ર વગરનું શિક્ષણ નકામું છે શિક્ષણમાં ચારિત્ર ની વાત જો આ મહામાનવે કરી હોય અને ચારિત્ર બર થી બીજું કોઈ બર નથી મિત્રો